નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તિલકવાડા નગરમાં નલ સે જલ યોજના અંતર્ગત 1.82 કરોડ ફાળવ્યા પછી પણ ગામ લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. તિલકવાડા નગરમાં નલ સે જલ યોજના અંતર્ગત 1.82 કરોડના ખર્ચે પાઇપલાઇનની કામગીરી કરવામાં આવી છે, પરંતુ આ કામગીરી પૂર્ણ થયા પછી પણ ગામ લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. ઠેર ઠેર પાઇપો લીક થતા રોજના હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, જેના કારણે ગામ લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રજાને દરેક સુવિધા મળી રહે તે માટે સરકાર તરફથી અનેક યોજના અમલમાં મૂકવામાં આવી છે અને પ્રજાને પોતાના ઘરે સ્વચ્છ પાણી મળી રહે તે માટે નલ સે જલ યોજના અમલમાં મૂકવામાં આવી છે, પરંતુ કેટલાક અધિકારીઓની લાપરવાહીના કારણે આ યોજનાના ધજાગરા ઉડી રહ્યા છે. ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં આ સમસ્યાનું નિરાકરણ આવતું નથી, ત્યારે આ સમસ્યાનો વહેલી તકે નિકાલ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી હતી.
તિલકવાડા ગામે વાસ્મો યોજના દ્વારા 1 કરોડ 82 લાખ રૂપિયાની માતબર રકમથી શુદ્ધ પાણી મળી રહે તે હેતુસર સરકારશ્રીએ મંજૂર કરેલ અને તેનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવેલ. સદર કામ તકલાદી હોય, જ્યારથી ચાલુ કર્યું ત્યારથી આખા ગામમાં પાણીની દરેકે દરેક ફળિયામાં પાણી લીકેજ છે. આખા આખા ગામમાં પાણીના રોડથી પાણીથી રોડ બધા ભરાઈ જાય છે. કેટલાક ઘરોમાં કનેક્શન પણ નથી આપવામાં આવ્યા. ક્યાંક કેટલાક ઘરોમાં, એટલે કે 90% ઘરોમાં ચોકડી પણ બનાવવામાં નથી આવી કે સ્ટેન્ડની આજુબાજુ જે આરસીસી ભરવામાં આવે છે તે પણ ભરવામાં નથી આવ્યું. હલકી કક્ષાની પાઇપો વાપરવામાં આવી છે, જેના કારણે ટોટલી ગામમાં પાણીની લીકેજ છે, જેનાથી ત્રાહિમામ પ્રજા પુકારી રહી છે. વારંવાર આ બાબતની રજૂઆત વાસ્મોના અધિકારીઓ કરવામાં આવે ત્યારે તેઓની મિલીભગત હોય તેમ તેઓ કોઈ પણ જાતની તપાસ કરાવતા નથી અને આનું કામ પણ કરાવતા નથી. તો સદર બાબતે જિલ્લા વહીવટીતંત્ર ધ્યાન લે અને જે કંઈ આમાં ગેરરીતિ થઈ તેને ઉજાગર કરી પાણી સારી રીતે અને બિલકુલ સારી પાઇપલાઇન નાખીને યોગ્ય રીતે કરવામાં આવે તેવી ગામજનોની માગણી છે. જો આ કામ ત્વરિત રીતે નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ભવિષ્યમાં આંદોલન કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Tilakwada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.